નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપ સૌને સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ 1 ડિસેમ્બરથી મિત્રો, 1 ડિસેમ્બર 2024થી લાગુ થશે મહત્ત્વના જે નિર્ણય કરવામાં આવે છે, સરકાર દ્વારા મહત્ત્વના નિર્ણય કરવામાં આવે છે, તેનો અમલ 1 ડિસેમ્બર 2024થી કરવામાં આવે છે. આની સીધી અસર તમારા ખિસ્સા સુધી પહોંચી જશે. તો મિત્રો, કયા કયા બાબતે મોટો ફેરફાર કરવામાં આવ્યો છે તો તેના વિશે વિગતે ચર્ચા કરીશું. જો ચર્ચા કરતાં પહેલાં જો ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યો છે, તે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે, તેના પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ પણ મેસેજ આવે, પરિપત્ર આવે, ન્યૂઝ આવે, હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. તો ચાલો પેન્શન ધારક મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, 1 ડિસેમ્બર 2024થી લાગુ થશે મહત્ત્વના નિર્ણયો. તો આધાર કાર્ડ ફ્રી અપડેટમાં Unique Identification Authority of India યુઆઈડીએઆઈના આધાર વિગતો ફ્રી અપડેટ માટે સમયમર્યાદા લંબાવવામાં આવી છે. આધાર કાર્ડ ધારકો હવે 14 ડિસેમ્બર સુધી ઓનલાઈન પ્રક્રિયા દ્વારા કોઈપણ ફી વગર તેમનું નામ, સરનામું અથવા જન્મ તારીખ અપડેટ કરી શકશે. જોકે આ તારીખ પછી કરવામાં આવેલા અપડેટ્સ માટે પ્રોસેસિંગ ફી વસૂલવામાં આવશે. ક્રેડિટ કાર્ડનો નિયમ. દેશના સૌથી મોટી સરકારી બેંક સ્ટેટ ઓફ ઇન્ડિયા 1 ડિસેમ્બર digital gaming platform પરના વ્યવહાર માટે ઉપયોગમાં લેવાતા ક્રેડિટ કાર્ડ પર રિવાર્ડ પોઇન્ટ્સનો લાભ આપશે નહીં. આ ઉપરાંત ડિસેમ્બર એચડીએફસી બેંક તેના ક્રેડિટ કાર્ડ યુઝર્સ માટે એલાઉન્સ એક્સેસ નિયમો પર ફેરફાર કરી શકે છે. 31 ડિસેમ્બર સુધી પેનલ્ટી ફી સાથે રિટર્ન ફાઇલિંગ. જે વ્યક્તિએ નાણાકીય વર્ષ 2023-24 FY24 31 જુલાઈ સમયમર્યાદા સુધી તેમાં આવક રિટર્ન કરવાની આઈટીઆર ફાઇલ કરવામાં નિષ્ફળ રહી છે, તેઓ પાસે હજુ પણ ડિસેમ્બર સુધી તેમાં આઈટીઆર સબમિટ કરવાની તક છે. પ્રારંભિક સમયમર્યાદા ચૂકી ગયેલા લોકો એકવાર 31 ડિસેમ્બર સુધી પેનલ્ટી ફી સાથે વિલંબિત આઈટીઆર ફાઇલ કરી શકશે. અને મિત્રો, તમને કહ્યું કે આઈટીઆર સબમિટ કરવાની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર છે, તે પેનલ્ટી સુધી વિલંબિત આઈટીઆર ફાઇલ પણ કરી શકશે. તો મિત્રો, આ હતી આજે મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વીડિયો સાથે.